ભક્તિ દીન બનીને બેઠી છે મહારાજ મારા દીકરાઓ વૃદ્ધ થઈ ગયા છે જ્ઞાન અને વૈરાગ્ય આ રૂપક છે સિમ્બોલિક છે આખી કથા કોઈ વ્યક્તિને ન જોતા ભક્તિ એટલે ભગવાનની ભક્તિ જ્ઞાન એટલે નોલેજ ખરાબ સમય આવે એટલે ભક્તિ તો પુષ્ટ થાય ઘણી વાર ઘણી જગ્યાએ તમે જો પછી આખી કથા કહી ઉત્પન્ન દ્રવિડે વૃદ્ધિ કર્ણાટકે ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ભક્તિ કહે છે મહારાજ ઉત્પન્ન શંકરાચાર્યજી મહારાજ આ બધા ભક્તિ માર્ગના બધા આચાર્યો સાઉથ ઇન્ડિયા થી આવ્યા છે દક્ષિણ ભારત થી આવ્યા છે દ્રવિડ દેશથી આવ્યા છે ત્યાંથી આગળ આવતા મહારાજ વૃદ્ધિમ કર્ણાટકે ગતા હું કર્ણાટકમાં આવી જ્યાં મને વર્ધન મળ્યું છે ક્વચિન ક્વચિન મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં આવી તો ક્યાંક મને કોઈક કોઈક જગ્યાએ પોષણ મળ્યું છે છે પણ ગુજરાતમાં આવી આવી ગુર્જર પ્રાંતમાં ત્યારે ગુર્જરે જીર્ણતામ ગતા મહારાજ હું ગુર્જર પ્રાંતમાં આવી એટલે હું ઘરડી થઈ ગઈ આવી કથા છે બોલે મહારાજ ભક્તિ ગુજરાતમાં આવીને ઘરડી થઈ સમજાયું નહીં આવું કેમ બને ગુજરાત તો સંતોની ભૂમિ છે ગુજરાત તો શુરાઓની ભૂમિ છે ગુજરાતમાં તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથજી બિરાજે છે ભગવાન શ્રી હરિ દ્વારકાધીશ પોતાના સવાસો વર્ષના જીવન એકસો ને પચીસ વર્ષ ભગવાન ઠાકોરજી આ ધરાધામ ઉપર રહ્યા હવે એને વિભાગમાં વિભાજિત કરીએ તો અગિયાર વર્ષ અને બાવન દિવસ ભગવાન વ્રજ અને ગોકુલની લીલા કરી એ પછીના અગિયાર સાડા વર્ષ ભગવાન મથુરામાં રહ્યા અને પછી પચીસ વર્ષ પૂર્ણ કરી અથવા તો પચીસ વર્ષના પૂરા થતા થતા ભગવાન ત્યાંથી નીકળી અને ગુજરાત આવ્યા છે આપણો આજનો ગિરનાર ત્યાં આવી મુજકુંદ મુજકુંદ ગુફામાં ઋષિને માધ્યમ કાલ યવનો ઉદ્ધાર કરી અને ભગવાન દ્વારકા બનાવીને સો વર્ષ સુધી ગુજરાતમાં રહ્યા છે એટલે આ ભૂમિમાં પટેલ સાહેબ કઈક તાકાત ખરી કઈક તો એવું છે કે સારા સારા જે કોઈ સંતો હોય ફકીરો હોય ઓલિયા હોય આ બધા ગુજરાતમાં શું કારણ હશે મહારાજ આપણે ગુજરાતના છીએ એટલે ગુજરાતનું ગૌરવ લઈએ એવું નથી હો પણ આમાંથી લોકો ઘણા રાજ્યોમાં ફરતા હશે ઘણા દેશોમાં ફરતા હશે સાચું કેજો આમાંથી વિદેશ જઈને કેટલા પાછા આવ્યા છે અને વારે ઘડી વર્ષે એકાદવાર જવાવાળા કેટલા છે જવાનું મન થાય કે ગ્રીન કાર્ડ હોય તો જાતા નથી હું કામ થઈ કે કરમસદમાં જે મજા છે એ બીજે નથી ગુજરાતમાં જે મજા છે એ બીજે નથી આટલું જ નહીં એ તો આલો આઘું થયો આપણે નજીકમાં બીજા રાજ્યોમાં જઈને એક મહારાષ્ટ્રને છોડીને મહારાષ્ટ્રમાં તમને થોડું મતલબ લાગે કે બરાબર છે પણ મહારાષ્ટ્ર છોડીને બીજા રાજ્યોમાં તમે અમુક અમુક રાજ્યો અમુકમાં તો સાડા દહ પછી બહાર ન હા ગુજરાતમાં એ દ્રષ્ટિએ તમે જુઓ ભગવાનની કૃપા છે બેન દીકરી રાતના બાર એક બે વાગે પણ કદાચ એક ગામથી બીજે ગામ કે જતા હોય યાત્રા કરતા હોય તો અહીંયા તમને એટલું પાણી ન હોય એટલે ભગવાનની કૃપા છે કૃષ્ણ આવીને પણ અહીંયા વસ્યા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ બીજો ભાવ નાગેશ્વરનો પણ છે વહાં ભી થોડા ભેદ હે લેકિન ભગવાન આવીને વસ્યા છે આમ રૂકમિણીજી ભલે કુંડિનપુર વિદર્ભ પ્રાંત મહારાષ્ટ્રમાં વિદર્ભ છે પણ રુક્મિજી દર્શન કરવા કતપર ભવાની આવેલા અને કર્યું અને માધવપુરનો માંડવો અને જદુકુળની જાન ગણિત કરો તો એ રથ લઈને હવારે ત્યાંથી નીકળે તો હાંજ પડતા પડતા માધવપુર પુગાય બરાબર છે આમ વિદર્ભથી રથ આખો તો અહીં કદી પૂગાઈ એ ખબર નથી પણ ગુજરાતની ભૂમિ અદભુત છે ગુજરાતની ભૂમિ અદ્ભુત છે એની પાછળ તમને બીજું એક કારણ આપું કે આ દેશને જ્યારે પરતંત્રતા ને પરાધીનતા હતી ત્યારે આ દેશમાંથી બે ધોતી આવી અને આ દેશને મુક્ત કરાવ્યો એક પોરબંદરથી ધોતી આવી અને એક ધોતી આ કરમસદ નડિયાદની સરદાર વલ્લભભાઈ પટેલ એ પણ ધોતી પહેરતા આ ભૂમિની મહિમા દેશને જ્યારે જરૂર પડી છે ત્યારે ગુજરાતે કંઈક વિશેષ યોગદાન કર્યું છે પ્રભુ એક ગુજરાતી હોવાનું ગૌરવ આપણે લઈએ એક ભારતીય હોવાનું ગૌરવ આપણે લઈએ અને રાષ્ટ્ર નિર્માણ ધર્મ નિર્માણના શ્રેષ્ઠ કાર્યોની અંદર આપણે સંલગ્ન થઈએ ભક્તિ મહારાણી કહે છે મહારાજ કાલક યોગે જરો કાલે ક્રમે કરી અને દુખી થયા છે મહારાજ કાઈક એવું બને જેથી કરીને ભગવાનની કૃપા બને ગુર્જર પ્રાંતમાં આવીને હું વૃદ્ધ થઈ ઘરડી થઈ એ વાત ગળે ન ઉતરે ત્યાં એક ભાવ સંતો એવો આપ્યો છે ઘરડી ભક્તિ એટલે પાકેલી ભક્તિ મેચ્યોર પીઠ ભક્તિ બીજો ભાવ ગુર્જર પ્રાંત એટલે ગુજરાત નથી ગુજરાતના છેવાડે આવેલું એક કચ્છનું અફાટ રણ જે તે સમયે એને ગુર્જર પ્રાંત કહેવાતું હતું અને ત્યાં લોકોની વસ્તી નહોતી એટલે એવું લખ્યું ગુર્જર પ્રાંતમાં ભક્તિ ગઈ એટલે થોડી ઘરડી બની બોલે મહારાજ ઘરડી ભક્તિ એટલે શું ઘરડી ભક્તિ એટલે સિમ્બોલિક હકીકતે ભક્તિ ઘરડી ન થાય એ કોઈ સ્ત્રી નથી ભક્તિ એટલે ઘરડી ભક્તિ એટલે સતનારાયણ ભગવાનની કથા હોય કે પૂજા હોય કે યજ્ઞ હોય એમાં આપણે પૂજા પાની વસ્તુ લેવા જઈએ અને વેપારીને એમ કહીએ સોપારી બતાવો તો વેપારી ત્રણ સોપારી બતાવશે એક સારામાં સારું બોલું સેવર ધનની આવે ને પછી એની પછી થોડી નાની પછી હાવ નાની નાની ઝીણી ઝીણી આપણને એમ લાગે કે કમળ કાકડી છે છે કે હોપારી નક્કી થાય મહારાજ આના કેટલા તે સો એન્ડ સો હવે આપણને ભાવ તો ન ખબર હોય દાખલા તરીકે ઓલાના પાંચસો આના સાડી ત્રણસો આ કે દોઢસો નાખ દોઢસો વાળી આ ઘરડી ભક્તિ